આજે આ વિડીયો દરેક દીકરીઓ અને દીકરાઓ ખાસ જુએ અને સાંભળે. દીકરીઓ, તમારો પ્રેમ એ જ તમારો ધર્મ છે, તો શું તમારા ધર્મ માટે તમને પ્રેમ નથી? ધર્મ પરિવર્તન કરવા માટે જે થતા લગ્નો કે કથાકથિત પ્રેમ મુદ્દે ઘણી ચર્ચાઓ થતી રહી છે. છોકરીઓ વિધર્મી છોકરાઓના પ્રેમમાં પડે, એની સાથે લગ્ન કરવા માટે પોતાનો ધર્મ બદલી નાખે, આવી ઘણી ઘટનાઓ છાપાઓમાં છપાતી રહે છે. તો દરેક દીકરીઓ માટે મારા પાસે ઘણા સવાલો છે, શક્ય હોય તો જવાબ આપજો. સવાલ એક, તમારા માટે ક્ષણભંગુર વ્યક્તિ માટેનો પ્રેમ એ ધર્મ છે કે ઈશ્વર માટેનો પ્રેમ એ ધર્મ છે? સવાલ નંબર બે, પ્રેમ મજબૂરી બની શકે છે, કઈ હદ સુધીની? સવાલ નંબર ત્રણ, મને આજ કાર જોઈએ છે, પણ એ લાલ રંગની જ હોવી જોઈએ અને મારે લગ્ન તો કરવા જ છે, પણ તારે તારો ધર્મ બદલવો પડશે. આ બંને વાક્યો જુદા છે અને બંનેની ગંભીરતા જુદી છે. આ વાત સમજી શકો એટલી પરિપક્વતા તમારામાં છે? સવાલ નંબર ચાર, પ્રેમની કોઈ નબળી પળમાં તમે ધર્મ બદલી નાખવા સુદ્ધા તૈયાર થઈ જાવ છો? સવાલ નંબર પાંચ, જે વ્યક્તિના કહેવાથી તમે ધર્મ પરિવર્તન કરી નાખો છો તે જ વ્યક્તિ કાલે ઉઠીને તમને ચોરી કરવાનું કહે છે, જૂઠું બોલવાનું કહે છે, તો તમે એ બધું પણ કરશો? સવાલ નંબર છ, પ્રેમ આંધળો હોય એ વાત સાચી, પણ કેટલો આંધળો હોવો જોઈએ એની કોઈ સરહદ તમે નક્કી કરી છે ખરી? એવો તો કેવો પ્રેમ, પ્રેમનું એવું તો કેવું પાગલપન. મને એવું લાગે છે કે આપણે દીકરીઓને અને દીકરાઓને ધર્મ વિશેની સમજ પણ આપવી જોઈએ. એમને એવું સમજાવવું જોઈએ કે તમે માન્યતાઓ બદલી શકો છો, પણ તમારા મૂળને બદલી શકતા નથી. તમારો ધર્મ એ કોઈ ક્ષુલ્લક માન્યતા નથી. ધર્મ તો એ મૂળ છે, જે મૂળના આધારે આપણે ટક્યા છીએ, વિકસ્યા છીએ. માન્યતાઓ બદલી શકાય છે, પણ જ્યારે તમે મૂળ બદલવાની કોશિશ કરશો ત્યારે તમે ખતમ થઈ જાઓ છો. તમારા માટે પ્રેમ ધર્મ હોઈ શકે, પણ એ પ્રેમી કેવો કે જેને તમારો ધર્મ સ્વીકાર જ નથી. તમે ધર્મની લક્ષ્મણ રેખા ઓળંગો પછી જ તમારો સ્વીકાર કરે કે પ્રેમી છે કે ખલનાયક એ તમારે નક્કી કરવાનું છે. આજે મારે દરેક દીકરીઓને એક અપીલ કરવી છે કે તમે જેને પ્રેમ કરો છો, જેની સાથે લગ્ન કરવા ઈચ્છો છો, એ છોકરો કે તમારો પ્રેમી એવું કહે કે તારી હેરસ્ટાઈલ નથી ગમતી, બદલી નાખ, તો બદલી નાખજો. તારી આદત નથી ગમતી તો બદલી નાખજો. તારો સ્વભાવ બરોબર નથી તો એને પણ બદલવાની કોશિશ કરજો. પ્રેમમાં એટલું તો કરવું જ જોઈએ, પણ જે દિવસે એવું કહે કે મારી સાથે રહેવા માટે તારે તારો ધર્મ બદલવો પડશે, એ દિવસે જ તમે જેને પ્રેમ કરો છો એ પ્રેમીને જ બદલી નાખજો. દીકરીઓ, પ્રેમ માટે ધર્મ તો ચપટી વગાડતા બદલી નાખશો, પણ ધર્મ બદલ્યા પછી જીવવું દુષ્કર થઈ જશે. એટલા વર્ષો દરમિયાન તમે જે મંદિરોમાં ગયા, જે ભગવાન આગળ ઝૂક્યા, જે ભગવાનને પરીક્ષામાં પાસ કરી દેવાની, બર્થડેમાં એપલનો મોબાઈલ ગિફ્ટ મળે એ વ્યવસ્થા કરવાની, સાયન્સમાં પ્રોફેસર રજા પાડી દે એનું ધ્યાન રાખવાની, ગમતો છોકરો સામે જુએ એવો ચમત્કાર કરવાની પ્રાર્થનાઓ કરી, એ ભગવાનને કોઈ એક વ્યક્તિના કહેવાથી માત્રથી કેવી રીતે બદલી શકો? જે છોકરો પોતાની ઓળખ છુપાવી અથવા તો સાચી ઓળખ સાથે તમારા સંપર્કમાં આવે છે, તેમને પ્રેમમાં પાડે છે અથવા તો તમે પ્રેમમાં પડો છો, આ જીવન સાથે જીવનના કોલ આપો છો, એ છોકરો લગ્ન વખતે ધર્મ બદલવાની ડિમાન્ડ કરે ત્યારે એને સામું એવું પૂછવાની હિંમત રાખજો કે તારા પ્રેમ માટે જો મારે મારો ધર્મ બદલવાનો હોય તો મારા પ્રેમ માટે તું તારો ધર્મ ન બદલી શકે. તમારા આ સવાલ બાદ આકાશના તારા તોડી લાવવાના વચનો આપનારો કેવા કેવા બહાના કરે છે એ પરથી જ નક્કી કરી લેજો કે તમારું ભવિષ્ય શું હશે. સામેની વ્યક્તિ જેવી હોય એવી ને એવી જ એને સ્વીકાર કરી લેવાની ઘટનાને પ્રેમ કહેવાય. આપણે જ્યાં પ્રેમની આ આદર્શ વ્યાખ્યા છે. દીકરીઓ પ્રેમ બધું બદલી શકે છે પણ ધર્મ તો નહીં જ. એ વાત તમારા મનમાં ઘૂંટી લેજો. જે છોકરો પ્રેમની દુહાઈઓ આપી તમારા ધર્મને સરેઆમ વેચવા મજબૂર કરી નાખે એ છોકરા સાથે જીવવાને લાયક નથી. અને છોકરાને જીવનમાંથી ગેટ આઉટ કરતા જરા પણ અચકાતા કે ખચકાતા નહીં. જે છોકરાની સાથે જીવવા તમે તમારો ધર્મ બદલવા તૈયાર થશો એ છોકરો આવતીકાલે તમારી પાસે શું શું બદલાવશે, તમે એ બધું જ બદલી નાખશો, બદલી શકશો. જે લોકો પ્રેમ માટે ધર્મ બદલવાનું દબદબાન લાવે છે એમને મારે એક જ અપીલ કરવી છે કે તમારા માટે જો ધર્મ મહત્વનો હોય તો જે ધર્મમાં માનતા હોય એ ધર્મની વ્યક્તિના પ્રેમમાં પડો. પહેલા ધર્મ સામે જોજો, પછી જેના પ્રેમમાં પડવા માંગો છો એ વ્યક્તિ સામે સામે જોજો. એક વાત ખાસ યાદ રાખજો કે ધર્મ એ કોઈ વસ્ત્ર નથી કે ચપટી વગર તેને બદલી નખાય. અને ધારો કે તમે વસ્ત્રની જેમ ધર્મ બદલવા તૈયાર થઈ જવાના હો તો અમને માફ કરી દેજો. માણસની કેટેગરીમાં અમે તમારો સમાવેશ કરી શકશું નહીં. તો વાત કેવી લાગી મિત્રો, કમેન્ટ કરીને જરૂર જણાવો.